હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે ભરેલા બટાકાનું શાક બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. 200 ગ્રામ બટેટીના મેં છોડા કાઢીને એને સારી રીતે ધોઈ કાઢ્યા છે. હવે આપણે બીજા એક બાઉલમાં એનો મસાલો બનાવી દઈશું. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણને મેં ક્રશ કરી લીધા છે એ લઈશું. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરવાના. 1 ટેબલ સ્પૂન મેં જે ફરસાણની પાપડી આવે છે જે આવી, તેનો ભૂક્કો કરી લીધો છે તે લીધો છે. આની જગ્યાએ ચણાનો લોટ પણ લઈ શકાય, એને શેકીને લેવાનો. 1 ટેબલ સ્પૂન શિંગદાણાનો ભૂક્કો, 1 ટેબલ સ્પૂન લીલા કોપરાનો છીણ છે, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, સ્વાદ મુજબ મીઠું, 1 ટીસ્પૂન ખાંડ અને 2 ટેબલ સ્પૂન લીલા ધાણા. હવે આની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ એડ કરીશું. હવે આ બધું સરસ મિક્સ કરી લેવાનું. બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આને આપણે સાઈડ પર લઈ લઈશું. હવે આપણે આ બટાકાને ભરવાના છે, એના રવૈયા બનાવવાના છે. એના માટે મેં આવી રીતે 2 કટ લગાવ્યા છે. એક આ રીતે કટ લગાવ્યો છે ઊભો, અને આ બાજુ એક કટ લગાવ્યો છે, એટલે બંને બાજુથી સરસ મસાલો ભરીને તૈયાર થઈ જાય. તો આની અંદર આપણે બધો મસાલો ભરી લઈશું.
આ રીતે બધા બટાકામાં આપણે મસાલો ભરી લઈએ. બધા બટાકાને આપણે ભરી લીધા છે. હવે આપણે એને વઘારી લઈશું. એના માટે ગેસ ચાલુ કરી મેં એક કઢાઈ મૂકી દીધી છે. એની અંદર 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. અને અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. હવે જીરું આપણું શેકાઈ ગયું છે, તો એની અંદર આ ભરેલા બટાકા એડ કરી દઈશું. અને 3થી 4 મિનિટ સુધી આવી રીતે એકદમ ધીમા ગેસ પર આપણે એને શેકાવા દઈશું. વચ્ચે વચ્ચે આવી રીતે હલાવતા રહેવાનું. હવે આની અંદર આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. જેની અંદર આપણે મસાલો કર્યો હતો એમાં થોડું પાણી એડ કરીને આપણે થોડું કરી દઈશું. બીજો અડધો ગ્લાસ એડ કરીશું. હવે એની ઉપર આપણે આવી રીતે ઢાંકી દેવાનું છે અને મીડિયમ ફ્લેમ ઉપર 10 મિનિટ સુધી એને ચડવા દઈશું. 10 મિનિટ પછી આપણે એક વખત ચેક કરી લઈશું. જો હવે આપણું આ તેલ ઉપર આવી ગયું છે, તો એની અંદર આપણે આ થોડોક મસાલો વધ્યો હતો તે એડ કરી દઈશું. અને હલાવી લઈશું. તો હવે આપણું આ શાક તૈયાર છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ બટાકાના રવૈયાનું શાક. એને તમે રોટલી અથવા ભાખરી અથવા ખીચડી સાથે પણ ખાઈ શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.